લેખક પિયુષ આચાર્ય લિખિત "સનાતન સંસ્કૃતિના પ્રતિકો અને બ્રહ્માકુમારી સંસ્થાના તપસ્વી યુગલોનો પવિત્ર જીવન યાત્રા મહોત્સવ યોજાયો. આવનાર સમયમાં સનાતન સંસ્કૃતિના પ્રતીક પુસ્તક દરેક હિન્દુઓના ઘર ઘરમાં પૂજાશે: ડોક્ટર વાગીશ કુમારજી. પાટણના નવનિર્મિત બ્રહ્માકુમારી સેન્ટર ખાતે પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લા પ્રમુખની સાથે સાથે અનેક ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા સિનિયર પત્રકાર અને હંમેશા સનાતન ધર્મની ચિંતા વ્યક્ત કરતા લેખક પિયુષ આચાર્ય દ્વારા લિખિત "સનાતન ધર્મના પ્રતિકો" નામના પુસ્તકનું વિમોચન રવિવારે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના પરમ પૂજ્ય ગૌસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના વરદ હસ્તે જયપુર બ્રહ્માકુમારી સેન્ટરના રાજયોગીની બ્રહ્માકુમારી સુષ્મા દીદી, પાટણ બ્રહ્માકુમારી સેન્ટરના રાજયોગીની નીલમ દીદી, પાટણના જાણીતા તબીબ, લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવનાર ડોક્ટર વ્યોમેશ શાહ, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પૂર્વ સચિવ આર આર રાવલ સહિત મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સાથે સાથે બ્રહ્માકુમારી સંસ્થામાં જોડાયેલ તપસ્વી યુગલોની પવિત્ર જીવન યાત્રા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે અધ્યક્ષ પદે ઉપસ્થિત રહેલા પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના પરમ પૂજ્ય ગૌસ્વામી એક હજાર એકસો આઠ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજે પોતાના ઉદ્બોધનમાં જણાવેલ હતું કે વર્તમાન સમયમાં લોકો ઝડપથી સનાતન ધર્મ તરફ વધી રહ્યા છે, ત્યારે સનાતન ધર્મને ઉજાગર કરવામાં મહત્વપૂર્ણ ભાગ પિયુષ આચાર્ય જેવા લેખક છે. આજે વક્તાઓ ઘણા છે, ટીવી ચાલુ છે અને અનેક વક્તાઓ દ્રશ્યમાન થાય છે, પરંતુ કળિયુગમાં બે વસ્તુ દુર્લભ બની છે, જેમાં એક આયોજકો અને બીજા લેખકો છે. તેઓ લેખક પિયુષ આચાર્ય લિખિત પુસ્તક સનાતન ધર્મના પ્રતીકનું પ્રૂફ રીડિંગ પોતે કરેલું હોય, જેથી આખું આ પુસ્તક પોતે વાંચ્યું છે ને માટે જ એમણે જે શૈલીમાં અને જે પદ્ધતિમાં ત્રીસ જેટલા સનાતન સંસ્કૃતિના પ્રતીકોનું સંપાદન કર્યું છે તે અદ્ભુત હોવાનું જણાવી, એક લેખકે સનાતન ધર્મની સંસ્કૃતિ પર ચારસો પચાસ પુસ્તકો પ્રકાશિત કર્યા છે, પણ અમો એમાં પિયુષ આચાર્ય દ્વારા સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા આવા અદ્ભુત પુસ્તક જોવા મળી રહ્યા નથી. પાટણનો ઇતિહાસ આદિ અનાદિકાળથી સનાતન ધર્મ પ્રત્યે સમર્પણના ભાવવાળો રહ્યો છે. તેઓ પાટણના પટોળા આર્ટમાં પણ સનાતન ધર્મનો ઇતિહાસ વર્ણવેલો હોવાનું જણાવી, લેખક પિયુષ આચાર્યએ સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે તેને વિશ્વની ધર્મ સંસદ સમક્ષ તેઓ મૂકવામાં આવશે તેમ જણાવી, જ્યાં એકસો બેતાળીસ ધર્મના સ્કોલરો ભાગ લેવા આવે છે તેમના સમક્ષ આ પુસ્તક રજૂ કરી આપણી સનાતન સંસ્કૃતિ શું છે ને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરનાર પાટણમાં આવી વિભૂતિ પડી છે કે જેમણે પુસ્તકના માધ્યમથી સનાતન સંસ્કૃતિના પ્રતીકોના માધ્યમથી મૌનની પરિભાષાથી સંસ્કૃતિની આગવી ઓળખ આપી છે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા જયપુર બ્રહ્માકુમારી સેન્ટરના રાજયોગીની સુષ્મા દીદી, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પૂર્વ સચિવ આર આર રાવલ, પાટણ એસએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ અને પાટણ બ્રહ્માકુમારી સેન્ટરના રાજયોગીની નીલમ દીદીએ પણ પિયુષ આચાર્ય દ્વારા લિખિત સનાતન ધર્મના પ્રતીકો પુસ્તકની સરાહના કરી સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવાનું ભગીરથ કાર્ય કરવા બદલ સરાહના કરી બ્રહ્માકુમારી સંસ્થા સાથે જોડાયેલા તપસ્વી યુગલોના પવિત્ર જીવન યાત્રાની શુભકામના પાઠવી હતી.
પાટણની નવ જેટલી સંસ્થા દ્વારા આયોજિત કરાયેલા આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સનાતન ધર્મના પ્રતીકો પુસ્તકના લેખક પિયુષ આચાર્યનું વિવિધ મૌને મોમેન્ટો, સન્માનપત્ર અર્પણ કરી તેઓની લેખન પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરી હતી. સનાતન ધર્મના પ્રતીકો પુસ્તક તૈયાર કરવામાં સહયોગી બનેલા દાતે પરિવારને લેખક પિયુષ આચાર્ય અને તેઓના પરિવાર દ્વારા પણ બહુમાન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. પાટણ બ્રહ્માકુમારી સેન્ટરના નવીન ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન પાટણના જાણીતા એન્કર અશોક ત્રિવેદી અને આશ્લેષા પરીખ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ ડોક્ટર શૈલેષભાઈ સોમપુરા દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં અંતે સર્વેજનોએ સમૂહમાં બ્રહ્મભોજન ગ્રહણ કરી પ્રસંગને દીપાવ્યો હતો.
સ્થિતિની અંદર પિયુષભાઈએ જે એક ભગીરથ કાર્ય કર્યું છે, હું જ્યારે વર્લ્ડ પાર્લામેન્ટમાં હવે જઈશ તો આ પુસ્તકનું એટલું માર્કેટિંગ કરવું છે કે એકસો ને બેતાલીસ ધર્મના સ્કોલરો ત્યાં આવે છે, એમને ખબર પડે કે પાટણ જેવા એક સ્થાનની અંદર આવી વિભૂતિઓ પણ હવે વસતી થઈ છે. ખરેખર મને ખૂબ આજે આનંદ છે. આપણે ત્યાં સાથીઓ કરવામાં આવે છે અને વિદેશના લોકો આપણને સાથીઓ શીખવાડે છે કે આમ નહીં આમ થાય, આમ નહીં આમ થાય. હું એક અમેરિકન એજ્યુકેશન સિસ્ટમથી જોડાયેલો છું, એમાં હું માસ્ટર છું. તો હું જ્યારે શીખવા ગયો ને ત્યારે મને સાથીઓ શીખવાડે, તિલક શીખવાડે, ચાંદલો શીખવાડે, આ પાંચ ટપકા મૂકીએ છીએ એ શીખવાડે. ત્યારે મને થયું કે તમે તો પાંચ હજાર વર્ષ પછી જન્મ્યા છો. અમારી સંસ્કૃતિ તો આદિ અનાદિકાલથી છે અને મારો પીએચડી નો વિષય રાસ છે અને એ પીએચડીમાં મેં પ્રૂવ કર્યું છે કે ભગવાન કૃષ્ણે રાસ નથી રમ્યો. રાસો સંસ્કૃતિમાંથી રાસ શબ્દ આવ્યો અને ભગવાન કૃષ્ણએ એ શબ્દને દુનિયામાં જાગતો અને વાગતો કર્યો.